સાવલી મામલતદાર ને મામલતદારને વડાપ્રધાનને સંબોધન કરી કેન્દ્ર સરકાર દ્વારા મુસ્લિમ સમાજમાં શૈક્ષણિક ઘડતર મદદરૂપ સંસ્થા મૌલાના આઝાદ ફાઉન્ડેશન પર બેનનો કરાયેલ નિર્ણય રદ કરવા આવેદનપત્ર પાઠવ્યું વડોદરા જિલ્લાના સાવલીમાં મુસ્લિમ એકતા મંચના કાર્યકરો અને અગ્રણીઓએ કેન્દ્ર સરકાર દ્વારા મૌલાના આઝાદ ફાઉન્ડેશન કે જે સમગ્ર ભારતના મુસ્લિમ સમાજની શૈક્ષણિક પાયાની જરૂરિયાત માટે ખૂબ જ ઉપયોગી સેવા આપતી સંસ્થા પર બેનનો નિર્ણય લેવાયો છે તેનો વિરોધ પ્રદર્શિત કરવા શિસ્તબદ્ધ રીતે સેવા સદન પહોંચી મામલતદારને વડાપ્રધાનને ઉપદેશીને લખાયેલ આવેદનપત્રમાં મોલાના આઝાદ ફાઉન્ડેશન લઘુમતી સમાજના વિદ્યાર્થીઓને સમયાંતરે શૈક્ષણિક વિકાસ થાય તે હેતુથી આ સંસ્થા દ્વારા આર્થિક રીતે સહાયરૂપ બની લઘુમતી વિદ્યાર્થીઓ શિક્ષણમાં પ્રગતિ મેળવી રાષ્ટ્ર નિર્માણમાં હિસ્સેદારી કરી રહ્યા છે તેઓને અન્યાય થયાની લાગણી સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું મામલતદાર શ્રીને અમે આવેદનપત્ર આપવા સમસ્ત સાવલી મુસ્લિમ સમાજના લોકો આવેલા આવવાનું માત્ર કારણ એટલું જ કે કેન્દ્રની સરકારે શૈક્ષણિક એક અમારી સંસ્થા અને એક ફાઉન્ડેશન અબુલ કલામ આઝાદ નામની સંસ્થા હતી જે અમારા લઘુમતી સમાજને ઘણી ઉપયોગી હતી તેની ઉપર બેન્ડ કરીને જે અમારા ઉપર અત્યાચાર કર્યો છે ખરેખર